સુરત અને બનાસકાંઠા કે જ્યાં ખેડૂતોમાં ભારોભાર આક્રોશ છે. ખાતરની અછત અને ભાવ વધારા મુદ્દે સુરત જિલ્લાના ખેડૂતોમાં આક્રોશ છે. માંગરોળ અને ઉમરપાડા તાલુકાના ખેડૂતોએ સહકારી મંડળી પરિસરમાં સૂત્રોચ્ચાર સાથે ધરણા પ્રદર્શન કર્યું. ખેડૂતોનો આરોપ છે કે અલગ અલગ પાકના વાવેતર બાદ ખાતરની અછતને લઈ હાલાકી ભોગવવી પડી રહી છે. વહેલી સવારથી જ મોડી સાંજ સુધી ખેડૂતો સહકારી મંડળીઓના દરવાજે લાઈન લગાવવા માટે મજબૂર છે. લાઈન લગાવ્યા છતાં પણ પૂરતા પ્રમાણમાં ખાતર ન મળતું હોવાનો ખેડૂતોનો આરોપ છે. એટલું જ નહીં, ખેડૂતોનો તો એવો પણ આરોપ છે કે યુરિયા ખાતરની ખરીદી સાથે ફરજિયાત નેનો યુરિયા લેવાની ફરજ પાડવામાં આવી રહી છે. આ સાથે જ સરકારે એનપીકે ખાતરમાં કરેલા ભાવ વધારો પરત ખેંચવામાં આવે તેવી ખેડૂતોએ માંગ કરી. ખાતર લેવા ધાનેરામાં ખેડૂતોએ વહેલી સવારથી જ લાઈન લગાવી. આપ બે અલગ અલગ દ્રશ્યો જોઈ રહ્યા છો, માંગરોળ, ઉમરપાડા અને ધાનેરાના, કે જ્યાં વહેલી સવારથી જ ખાતર લેવા માટે જે ખેડૂતો છે તે લાઇનમાં ઊભા રહેવા મજબૂર છે. તેમ છતાં તેઓને પૂરતા પ્રમાણમાં ખાતર નથી મળી રહ્યું.